મારા વાલા મિત્રો, તમે જોઈ શકો છો રજવાડી ઢોલિયો આપણે અત્યારે પૂરો કરી વાર્યો છે. બહુ મસ્ત ડિઝાઇન બનાવી છે. બધા પણ અલગ અલગ કલર નાખેલા છે, તમે જોઈ શકો છો. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 14, 15 કલરની નાખેલા છે આમાં. 15 કલરનો રજવાડી ઢોલિયો. તો મિત્રો, ભરતભાઈએ ખાટલો પૂરો કરી વાર્યો, પાંગત બાંધે છે મોર પગા. તો આ પેલી બાજુ સુરજભાઈ એ પણ આમને બીજો ખાટલો એટલે પહોંચાડ્યો છે. સરસ મજાની ડિઝાઇન બનાવે છે. તો આવા જ અવારનવાર વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી વારજો, જેથી કરીને તમારે કોઈ પણ આવા ખાટલા રજવાડી લેવા હોય કે આવા રનિંગ.